મળતી વિગત મુજબ ભાવનગરના બોરતળાવ ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનની સામે કેક કાપવામાં આવ્યું. જાણે તમે પણ ચોંકી જશો, પોલીસ સ્ટેશન સામે જ કેક કાપવામાં આવ્યું હતું, જેનું કારણ પૂછાતા આશરે એક વર્ષ આસપાસ એક બુટલેગર દ્વારા જાહેર રસ્તા પર હથિયાર સાથે કેક કાપવાની ઘટના બની હતી. જ્યારે પોલીસ વાન ત્યાંથી પસાર થતા પણ બુટલેગરોને કોઈપણ ભય વગર બર્થડે ઉજવતા સામાન્ય નાગરિકોમાં ભયનો માહોલ ઊભો થાય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. જે અનુસંધાને એડવોકેટ અશોકભાઈ ગિલોતર તેમના પુત્ર અમન ઉંમર આઠ વર્ષનો બર્થડે પોલીસ સ્ટેશન સામે ઉજવી જનજાગૃતિ માટે પોલીસ સ્ટેશન સામે કેક કાપી અને સામાન્ય નાગરિકો નિર્ભય રહે તેવી જાગૃતિ ફેલાવવા પ્રયત્ન કર્યો હતો.
ઓકે.
પેલા તમારું નામ છે.
મારું નામ એડવોકેટ અશોક ગિલાતર. આજે મારા છોકરા અમનનો એમનો જન્મદિવસ હોય તો ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનની સામે મારી જન્મદિવસ ઉજવવાની ઈચ્છા હતી, એટલે આજે અમે મારા સાથી મિત્રો દર્શક લોકો સાથે મેં જન્મદિવસ ઉજવ્યો. બંધારણીયના દાયરામાં રહી અને કાયદાના કાનૂનના વ્યવસ્થાના દાયરામાં રહીને આજે અમે જન્મદિવસ ઉજવ્યો. આ પાછળનું કારણ, જન્મદિવસ ઉજવવાનું કારણ એવું હતું કે આ જ વિસ્તારની અંદર, બોરતળાવ વિસ્તારની અંદર કોઈક ભાણુભા નામનો બહુ મોટો બુટલેગર એને જાહેર રસ્તા ઉપર તરવારથી જે કેક કાપ્યો ને એ જગ્યા ઉપર પોલીસની ગાડી દોડતી તેને એનો હુરિયો બોલાવીને પોલીસ ત્યાંથી ભાગી ગઈ. તો લોકોની અંદર એવો મેસેજ ઊભો થયો કે આવા બુટલેગરોથી પોલીસ ડરે છે અને બુટલેગરો હાવી થઈ રહ્યા છે આ વિસ્તારમાં. તો મને એમ થયું કે જો બુટલેગરો પોલીસની સામે જન્મદિવસ ઉજવી શકે તો હું પ્રમાણિક, નિષ્ઠાવાન અને વિદ્વાન વકીલ હોઉં તો મારા છોકરાનો પણ જન્મદિવસ મારા પોલીસ સ્ટેશનની સામે ઉજવવો જોઈએ. એના માટે મેં અરજી આપી હતી, મંજૂરી માટેનું કર્યું અને અહીંના જે પીઆઈ ડાભી સાહેબે મને બહુ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો અને એમણે એવું કીધું, પોતાની સંવેદના વ્યક્ત કરી અને બાળકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી, એ બદલ હું બોરતળાવ પોલીસ સ્ટેશનનો પણ હું ખૂબ આભાર માનું છું. અને આજે મીડિયાવાળા મિત્રો પણ અહીંયા આવી અને ખરેખર સત્યને પુરુષાર્થ કરવા માટેનો જે ભગીરથ પ્રયાસ મેં કર્યો એને સહકાર આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. જય સંવિધાન, જય ભારત.